તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે હાલ અમે છીએ વછરાજ બેટ, અને એ ક્યાં હોય તો ખબર નથી હજી, સુરેન્દ્રનગર પાસે આજુબાજુમાં આવ્યું હતા રણમાં. અને બધા અત્યારે ગાડી ઊભી રાખી છે, તમે જોઈ શકો છો આ રણ. તમને રસ્તો બતાવશું કેવો રસ્તો છે એમ, એનો આપણે શૂટ લીધેલો છે. તો બધા ઉતર્યા છે અહીંયા ફોટોશૂટ કરવા માટે, તમે જોઈ શકો છો. અને ના જઈને તમને વછરાજ દાદાના દર્શન કરાવશું. એવી માન્યતા છે કે ત્યાં દાદાનું લડતા લડતા ધડ પડ્યું, એનું મંદિર છે ત્યાં, તો આપણે દર્શન કરવા જવાના છીએ. અને આપણી સાથે છે ભાઈ ધ્રુવભાઈ, અને ભાઈ આ છે ભાઈ જય અંબે બસ આપણી. અમે સુરતથી ટૂર ભરીને આવ્યા હતા. આ જો એક બીજી બસ હતી આપણે પાછળ છે. અને તમે લોકેશન જુઓ, એક નંબર, કાંઈ ઘટે નહીં. બાકી એકલો જ્યાં જુઓ ને તમને રણ જોવા મળશે. જો તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ પર નવા હોય તો. તો ચાલો ના જઈને તમને બતાવીએ અને શું દાદાના દર્શન બતાવીએ, કઈ કઈ સુવિધાઓ છે બધી. તો મિત્રો અત્યારે સમય થઈ ગયો છે દસ સાડા દસ જેવો સમય થઈ ગયો ને તમે જો બધા મિત્રો આપણે અહીં ફોટોશૂટ કરે છે. શું કેવું, આપણે ક્યાં જવાનું છે
આપણે કચ્છમાં વીર વછરાજ દાદાના બેટ ઉપર જવાનું છે અને અત્યારે રણની અંદર બધા ફેમિલી સાથે એન્જોય કરી રહ્યા છે, નાના મોટા બાળકો સાથે ખૂબ જ એન્જોય કરી રહ્યા છે.
અને કેવી મજા આવે અહીંયા કાકા?
બહુ બહુ મજા આવે છે, બહુ સારું એવું વાતાવરણ છે, બહુ મસ્ત લોકેશન છે અને એક વખત ચોક્કસ આવવા જેવું છે.
બાકી જુઓ તમે નજારો જોવો તો એક નંબરનો નજારો છે, બાકી કાંઈ ઘટે નહીં. અને આ કાકા અમારા, શું કહેશો કાકા, કેવું લાગે અહીંયા?
અરે મોજે મોજ.
શું વાત છે, કાંઈ ઘટે નહીં બાકી. તો અત્યારે બધા કરે છે બધા ફોટોશૂટ, તમે પાછળ જોઈ શકો છો. કેમ કે અત્યારે અમારો અવાજ થોડોક ઓછો આવતો છે, કેમ કે અત્યારે પવન વધારે આવે છે, રણ છે ને એટલે પવન વધારે આવે એટલે અવાજ ઓછો આવતો હશે. તો આ બધા ઉતર્યા છે એ પહેલાં તમને ગાડીનો ઇન્ટેરિયર બતાવી દો બહારથી. આ તમે જોઈ શકો છો all cruiser two by one sleeper coach line king travel with dream you safety right Shri Ambe travellers. અને આગળ તમને બતાવું, આ કંઈક છે ભાઈ ડ્રાઈવર કેબિન આપણું, તમે જોઈ શકો છો. અને આ છે ભાઈ ગેલેરી કંઈક, તો બહારથી તમને બતાવી દઉં છે આગળથી. બાકી તો બધા ફેમિલી સાથે બધા આવેલા છે મોજ મસ્તી કરવાના, દાદાના દર્શન કરવા. છે આપણે આખો કચ્છનો ટૂર આ વ્લોગ બધા અપલોડ કરશું.
એ કોઈ નથી ઉતરતું, હાલો બેહો.
તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છે વછરાજ બેટ અને તમે જોઈ શકો છો આ છે કંઈક પાર્કિંગ. અહીંયા આપણી ગાડીઓ પડી છે બે, સીતારામ અને શ્રી અંબે. તો બધા જાય છે હવે દર્શન કરવા. તો હાલો આપણે પણ દર્શન કરવા જઈએ. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ જઈએ. હવે ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ આ વછરાજ બેટ. અહીંયા છે વછરાજ દાદાનું મંદિર અને આ છે કંઈક પાર્કિંગ અને અહીંયા કંઈક સ્ટોલ છે પ્રસાદીના બધા. તો હવે અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ અને તમને બતાવીએ, તમને પણ દાદાના દર્શન કરાવીએ. બાકી આજે આવેલું છે માણસો બહુ, તમે જુઓ બહુ પબ્લિક આવેલું છે. અને આ બધા છે પ્રસાદીના સ્ટોલ લાગેલા છે અહીંયા. હું ધ્રુવભાઈ પ્રસાદી લેવાનું છે કે આપણે?
હા, લેવાની છે ને પ્રસાદી.
તો આગળ જઈને પ્રસાદી લઈ લઈએ આપણે અને પછી દર્શન કરવા જઈએ. તો ભાઈ આ છે કે ગૌમુખી ગંગા અને અહીંયા એવી કહેવત છે કે ગાય માતાને પોતાના પગ વડે ગંગા મૈયાને પ્રસન્ન કર્યા હતા અને ત્યારથી હજી પણ તમે જોઈ શકો છો અહીંયા છે ને અખૂટ પાણી મીઠું અહીંયા આવે છે. અને તમે જોઈ શકો છો આ છે ને અહીંયા ગંગા મૈયાના ઓલા ગૌમુખમાંથી ગંગા મૈયાનું પાણી આવે છે. અને અહીંયા આમથી તમે જોવો તો ખારા પાટમાં ખારું પાણી હોય એને બદલે અહીંયા મીઠું પાણી આવે છે. આ તો એવી કંઈક માન્યતા છે, આપણને જાણવા મળ્યું છે, આપણને ખાસ ખબર. હા, સંપલને એવું ના કાઢવા દઉં.
બસો રૂપિયા રામ ભરોસે,
વછરાજ બેટ.
પાંચસો રૂપિયા રામ ભરોસે. બોલો ગૌ આપણે ઉતારી, કારણ કે પછી ચંપલ ગોતવામાં આપણે થોડીક તો વાર લાગે. બસો રૂપિયા રામ ભરોસે. બોલો ગૌ માત કી જય.
તો ભાઈ સામે છે અતિથિ ભવન, જે બહારના યાત્રિકો આવે છે તેના માટે રહેવા જમવાની અહીંયા સુવિધા છે, રૂમની સુવિધા છે અને મસ્ત વાતાવરણ છે અત્યારે. અત્યારે ભાઈ સમય થઈ ગયો છે અગિયાર વાગી ગયા છે અને ભાઈ અહીંયા થાય છે નવા મંદિરનું નિર્માણ થાય છે. તો અહીંયા આપણે જઈએ અને દર્શન કરીએ દાદાના. આ તમે જોયું નહીં છે જૂનું સ્થાનક છે દાદાનું અને અહીંયા અત્યારે નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો ત્યાં પણ દર્શન કરવા જઈએ. અને સામે તમે જોઈ શકો છો ચા વિભાગ છે, અહીંયા તમને ચા પાણીની વ્યવસ્થા છે યાત્રિકો માટે અને રહેવા જમવાની પણ સારી વ્યવસ્થા છે આ મંદિર તરફથી. તો ચાલો પહેલાં મંદિરમાં જઈએ અને અહીંયા દર્શન કરીએ દાદાના. તો ભાઈ આ છે દાદાનું જૂનું સ્થાનક, આપણને ભૂલ પડી ગઈ. આ છે દાદાનું જૂનું સ્થાનક.
પાંચસો રૂપિયા બોલો ગૌ માત કી જય જય. એ અમદાવાદ ગામ અમદાવાદ, એમાં હેમાબેન નામ કરે સેવાના કામ, સેવા કરે તો પામે મેવા. અગિયારસો રૂપિયા. બોલ વીરવછરાજની જય. મંદિરમાં દર્શન થઈ જાય એટલે આપણે નીચે ઉતરી બીજાને દર્શનનો લાભ થાય. મંદિરમાં દર્શન કરી એટલે આપણે નીચે ઉતરી જાય, બીજાને દર્શનનો લાભ મળે. અને અતિ દાદાની મોટી વિશાળ ગૌશાળા, એને દર્શન કરજો મારા બાપ. સો પાંચસો રૂપિયા.
તો ભાઈ આ છે પ્રસાદી ભવન ભોજનાલય છે. અહીંયા દાદાનો પ્રસાદ બધા જમે છે. ચાલો આપણે જઈ પ્રસાદ લઈ લઈએ. આપણે પછી પાછા ક્યારે આવશું એનું તો કાંઈ નક્કી નથી. તો દાદાનો અંજર છે તો આપણે લઈ લઈએ પ્રસાદી. તો તમે જોઈ શકો છો ભાવિક ભક્તો લે છે પ્રસાદ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ દાદાના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવ્યા છે. તો હવે અહીંથી આપણે જવાનું છે વ્રજવાણી. વ્રજવાણી અહીંથી થાય છે એકસો ને સાઠ કિલોમીટર અને આપણી ગાડી પડી છે પાર્કિંગમાં. તો આપણે દર્શન કરીને આવી ગયા છે. બધા લોકો આવી જાય એટલે આપણે અહીંથી જવાનું છે વ્રજવાણી. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.